છોકરા પેલી ના કરતો ગાડી બધા ભરાય.
તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા હો, તમે જોઈ લો. તો ચો જવાનું છે એ તો મને ખબર નહીં. ફેમિલી તૈયાર થઈ ગયા, આપણે તો ગાડીના ડ્રાઈવર છે, એ ચો કે ફેમિલી એકન લઈને જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ફેમિલીને બતાવવામાં નહીં આવે, કારણ કે આ મારી લાઈફસ્ટાઈલ જ બતાવવામાં આવશે, કંઈ નહીં બતાવું. આજુબાજુનું બીજું બતાવીશ પણ ફેમિલી નહીં બતાવું. તો જોડાયેલા રહેજો મારા નવા બ્લોગની અંદર. જય માતાજી. તું કિશન છે માર્યો? હાર બંધ થઈ જાય, હાર બંધ થઈ જાય. ચો જવાનું હવે? ચોકન જવાનું તારે હવે? હા હા, તું ચો હેડે ગાડી બેસીને? નોકરી જઈ? કેટલો પગાર હતા તારો? હમ હાર હડો.
આયુ ગાય આતી આઈ નોકી સાધન ગે સાધન.
હમ હાર હડો. તો આપણે હવે નીકળી ગયા ઘરેથી. આમ તો ગામમાંથી જવાનું હોત તો શક્તિમાન મંદિર બતાવો જ, પણ તેણો થોડું કામ હતું. તેણો થઈને જઈએ તો આગળ એક લીંબડી શક્તિમાનું મંદિર આવે, તો એ શક્તિમાનું મંદિર બતાવીશું તમને. તો ત્યાર સુધી જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર કન્ટિન્યુ. તો આ છે શક્તિમાનું મંદિર. ભૂલી ગયો તો બ્લોગ ઉતારવો, તે આગળના ગેટેથી ઉતાર્યો. તો હવે મિત્રો ત્યાંનું જ આવી ગયા. હા,
આયુ ખાવું છે.
શું ખાવું જયવીર?
આસી ને
આઈસ્ક્રીમ ખાવી તારા? હારું લઈ આલો.
દેખાય
હમ
આસી
શું આઈસ્ક્રીમ? આઈસ્ક્રીમ તો પાડી હતી જયવીર.
ઓye
ચો પણ હતી કે
આતી આતી
જે દુકાનમાં હતી? હમ
ઓબી
આ છે તેણુદનું બજાર, અને બજારમાંથી અમે નાના છોકરા માટે કપડાં લેવા નહીં તો કપડાં લેવા આયા.
આયુ આયુ
હા, એ કપડાં કોના માટે લેવા નહીં એ તો મને ખબર નહીં.
મમ્મી
તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને પાછળથી કહીશું કે એમના માટે લેવા નહીં કપડાં.
મમ્મી
તો કપડાં લેવાનું ચાલુ છે.
તો હવે કપડાં લઈ અને હેડ્યા અમે ધ્યાનથી. અને જયવીર ભાઈને લેવું હતું આઈસ્ક્રીમ, પણ આઈસ્ક્રીમ નહીં લઈ આલી અને ચોકલેટો લઈને પકાઈ દીધા છે. તો જો બતાવું જયવીરભાઈ કેવા ખાઈ છે વેફર ના ચોકલેટ. તારે આઈસ્ક્રીમ લેવાની હતી?
ઓye
ના લઈ આલી?
ખાયા
કોને ના લઈ આલી?
પાપા એ
પપ્પાએ આઈસ્ક્રીમ ના લઈ આલી?
લીયા.
લઈ આલી હતી. અને તને ચી ગોળી લઈ આલી હતી?
પાપા
ચી ગોળી લઈ આલી તને બતાવજે તું.
આયુ કોઈ નહીં કે
ચી ગોળી મોટી નથી લઈ આલી તને?
પાપા એ
ચી ગોળી ના લઈ આલી પણ તને શું?
પાપા એ પાપા એ
તો મિત્રો, આ રેલવે ફાટક આવી ગયું છે પલાસરનું અને આ રેલવે ફાટકના આગળ રસ્તો જાય પેલી ગલ્લાના બાજુમાં. તો આ છે મોટેપના ગોટા, બીજી શાખા, એક મોટેપમાં શાખા હા અને બીજી શાખા. અને ઓયથી જ તો હોમો વંડો રહ્યો એ ઓમે દેખાય. એ હું કોલેજ કરતો, એમાં કોલેજ પૂરી થઈ ગઈ મારે. તો હવે આપણે જયવીરને પૂછીએ કે ચો જવાનું છે. મને તો ખબર નહીં કે ચો જવાનું હ, પણ જયવીરને આપણે પૂછીએ ચો જવાનું હ. જય, ચો જવાનું બેટા?
નકી મમન ગેડાયાનું છે.
તાર મોમા નીકળ જવાનું હ?
ઓye
હા, મને તો ખબર નથી જાણે. તાર મોમો ચિયા?
એ દેખાયું.
ટેમ્પો મોમા નીકળ જવાનું હ?
ઓye
હા, અને Jaydeep જીયા જોડે જવાનું હ?
ઓye ડાયાનું છે.
હા હા, જીયાન મારતો નહીં હો તું?
હા, દિયાના હાથે એકન દિયાન આતે એકન ડાબી માયે.
જીયાન મારે? Jaydeep મારતો તો તને?
ઓye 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 આતે ડાબી દિયા માટી બે ગઈ.
હમ તો તું હવે Jaydeep ને મારે? Jayveer એમ કે છે Jaydeep મને મારતો હતો. તો હવે Jaydeep નો મારવા માટે એના મમ્માના ઘેર જાય છે Jayveer. તો આપણે જોઈએ ત્યાં જઈને હવે શું કરી.
દિયા નાતી.
તો રસ્તામાં વાંદરા મળી ગયા, તો વાંદરા માટે વેફર લાવ્યો હું, તો વેફર એમને આપું. લે, તો એમ મૂકીએ આપણે, વાંદરા બીવાય હી તો એમ મૂકીએ તો એ લઈ જાય. બરોબર, તોડીને મૂકી દીધી છે. આપણે મેકી હતી પણ વાંદરા આયા નહીં, તો આપણે અહીંયા વેરી દઈએ તો અહીંયા આવીને ખાઈ લે. બરોબર.
જય માતાજી મિત્રો. અહીંયા એક મોટું ખોડલ ધામ બને હ, જેવું વરાણા હ ને એવું. આ જુઓ કેટલી જગ્યા સાફ કરેલી છે. પેલા વયથી નીકળતા ને તો બીક લાગે એવું હતું, અત્યારે બધું સાફ થઈ ગયું. આ વંડો વાળેલો રહ્યો ને તેવો બને ખોડલધામ. આજુબાજુ કોઈ નહીં, નબળા બાવળિયા હતા હોય, બધું સાફ કરીને ચોખ્ખું કરી નાખ્યું. રાતના નીકળ્યા હોય ને તો બીક લાગે એવું હતું. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર કન્ટિન્યુ. તો ફાઇનલ આપણે આવી ગયા છે જયવીરના મોમાના ઘેર. આ જયવીરના મોમાનો ઘરે જવાનો રસ્તો હ. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આગળ આવે છે હનુમાન દાદાનું મંદિર. આ છે મંદિર હનુમાન દાદાનું. તો હવે જઈએ જયવીરના મોમાના ઘેર. તો ત્યાં સુધી અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા તમે રહેજો. તો કિશુભાઈને આવી જાય એમના મોમાન ઘેર, રોટલો લઈને આવી જાય ખાવા. જુઓ હા
એ ભાષામાં બોલાતું છે, હવે ભાષા ખબર નહીં પડે. જીયામાં બોલશે.
એ જીયા ઓમાય, એ જીયા, એ જીયા, એ જીયા ભાઈ, જીયા નો લેતા જય Jayveer,
જીયા ગીત ગવરાવો ખાલી. જીયામાં ગીત ગાવો. જીયા, જીયા નહીં આવું, હમણાં ફેર બજાર જવાનું હોય.
જીયા નો લે.
એ ગીત ગાઈ નાખે.
એ જીયા ઓમાય,
જીયા વાપરતી કેમ નહીં? એ ગીત ગાઈ નાખે. એ ગીત ગાય હે જીયા.
જીયા ગીત ગાજે,
એ ગીત ગાય પેલા ગલગોટા વાળું.
એક ગીત ગાઈ નાખે, એક ગીત ગાય, ગીત ગાય. કશું આવડતું નહીં જીયાબેન, જીયાબેન કોઈ આવડતું નહીં. હા, Jaydeep ને બેન ફાઇટિંગ ચાલુ થઈ. હા, Jaydeep એ માર્યો. લઈ ગંધા તા થુકાય નહીં ઉપર. બાપડા જેવું કરી જો, થૂચી ગયો ઉપર તું તો. બસ રવા દો વાડો. મારા ચેનલનું નામ શું?
મિસ્ટર ટિંગુ.
મિસ્ટર ટિંગુ. એમાં તું ગીતો નહીં ગાતો?
હા,
એમાં ગીતો નહીં ગાતો તું?
હવે મન કરી દીધો.
ચમ બંધ કરી દીધું? કલાકારમાં નહીં બનવાનું? હા,
આવો તો નહીં.
ચમ ભૂલી ગયો તું?
હમ હમ
હા, અને હમણાં જો ફરવા ગયા તમે?
કરા
કડા ગયા હતા?
બીજી
બીજે જો ગયા હતા?
Water park.
Water park. Water પાર્કમાં નાયો તો? ચોય નતો નાયો.
ના, ખાલી
હવે હવે ચાર વાગી ગયા છે.
રમાડ્યા હતા.
Jaydeep ભાઈને હવે મેળવાના છે ટ્યુશન.
તો આપણે જયવીરના મોમાના ઘરે જયવીર અને Jaydeep ને, એટલે કે જયવીરના મોમાના છોકરાના વડ કરવાનો બાકી હતો જયવીરને Jaydeep ને, તો એની મનતા કરવા ગયા હતા. તો આગળના કટ એન મોમો ઉતારશી, તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો આ બ્લોગની અંદર.
તો આપણે ગાડીમાં છોકરાને ભરીને હવે નીકળી ગયા છે હનુમાન દાદા મંદિરે જવા, અને બીજા બધા વાહનોથી બધા હેડીને આવે, પણ આ છોકરાના રસ્તામાં સાધન આવે એટલે હાથ બના પડે, એટલે આપણે ગાડી ભરી લીધા. બરાબર.
જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી,
હા, બસ બસ બસ
આખી છોકરાની ગેંગ. જય માતાજી.
બસ.
આપણે આખી છોકરાની ગેંગ. છોકરા પીલી નાખો તો ગાડી બધા ભરાઈ. જય માતાજી.
શું બોલા શિકાર?
અત્યારે આપણી છોકરાની આખી ગેંગ.
એ બસ, એ બંધ થઈ જાઓ. તો હવે ડાયરેક્ટ આપણા મંદિરમાં જઈને વ્લોગ ચાલુ કરીએ. હનુમાન દાદા મંદિરે આવી ગયા છે. આ હનુમાન દાદાનું મંદિર, અને હવે જઈએ અંદર અને માનતા કરી દઈએ. સર, હનુમાન દાદાનું મંદિર, આ મહાદેવનું મંદિર, આ એ મહાદેવનું મંદિર, આ હનુમાન દાદાનું મેન મંદિર.
જય માતાજી.
એલો એલો દોડ ના પડતો થાય. હું હનુમાન દાદા મંદિરના બધા દર્શન કરી દઉં ત્યાં. આ છે હનુમાન દાદાનું મંદિર.
હા, કોણ નહીં કરતું દર્શન? એ દર્શન કરેલું જય ગોડા. તો આ છે આપણા હનુમાન દાદાનું મંદિર અને હવે મનતા કરવાની છે. અમારે જયવીરને મનતા કરવાની છે. એ Jaydeep તો ગયો. જા જયવીર, જયવીર જો દાદાને જે જે કરવા. તો આપણે પરંપરા છે કે જે પહેલો છોકરો હોય કે ભણ્યો હોય એને પગે લગાડવામાં આવે.
જય માતાજી.
જય દાદા એમ કહેવાય. એ કે છે જય દાદા. હા એમ.
તો હવે અમે જયવીરના મામાના ઘેરથી હવે અમારા ઘેર જવા હેઠ નીકળે છે ગાડી લઈને. થોડું બજારમાં કોમ છે, તે બજારમાં કોમ પતાવી અને સીધા ઘરે જઈને હવે મળીએ. તો ત્યાર સુધી જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર. તો આ નવ્વાણું વાળામાંથી છોકરા માટે રમકડા લેવા નહીં, એટલા માટે અમે બજાર આવ્યા. હા, તો હું અંદર જઈને રમકડા જે લેવાના લઈ સીધા ઘરે જવાના. તો ઘરે જઈને મળીએ હવે. તો કોઈ પણ વસ્તુ નવ્વાણું રૂપિયામાં મળશે અહીંયા. નવ્વાણું રૂપિયામાં એક નંગ, નવ્વાણું રૂપિયામાં એક નંગ. રસોઈનો સામાન પણ મળી રહેશે, બાટલા પણ મળી રહે. તો ચપ્પલ પણ નવ્વાણું રૂપિયા મળી રહે. તો આ ચપ્પલ તમે દુકાન પર લેવા જાઓ તો અઢીસો રૂપિયા લે ને કે નવ્વાણું રૂપિયા. તો આ એ નવ્વાણું રૂપિયામાં એક નંગ ગાડીઓ કોઈ પણ લેવી હોય. બહાર લારી પર લઈએ તો એ ચારસો પાંચસો રૂપિયાની ગાડી પડે, ત્રણસો રૂપિયા, બસો રૂપિયા, સો રૂપિયા.
વાહ, આયું નવું છે.
શું લીધું તું એ? હા, આ શું લીધું હારી? તો અમે હવે મોલમાંથી આવી ગયા હા ગાડી, અને હવે ઘરે જઈએ. હા, અને કિશુભાઈ જો ગાડી લઈ લીધી હા, તે હવે રમવા માંડ્યા હે ગાડીમાં, ગાડી રમવા માંડ્યા. તો હવે ઘરે જઈને મળીએ, બરોબર? હવે અમે અમારા ગામમાં એન્ટર થઈ ગયા. હા, અને તમને કીધું તું કે ત્યાંથી નીકળવાનું થાય તો શક્તિમાન મંદિર બતાવે, તો વળતા નીકળવાનું થયું તો શક્તિમાન મંદિર છે રહ્યું. શું ખાબાજી, આ શક્તિમાનનું મંદિર હે. અને હવે ઓયથી અમને જવાનું છે અમારા ઘરે, તો જોડાયેલા રહેજો અમારા બ્લોગની અંદર કન્ટિન્યુ. તો આપણે આવી ગયા જયવીરના મામાના ઘરેથી આપણા ઘરે. તો અમારો બ્લોગ તમને જોવો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.